નમસ્કાર મિત્રો, આજનો આપણો વિષય છે સ્વચ્છતા. દોસ્તો, કહેવાય છે કે સ્વચ્છતા ત્યાં પ્રભુતા. એ વસ્તુ 100%ની છે, એ વસ્તુ 100% સાચી છે. શા માટે કે આપણે જો આપણી આસપાસ આપણું ઘર અને આપણી આસપાસનો રહેણાંકનો વિસ્તાર, આપણી સોસાયટી જો સ્વચ્છ રાખીશું તો તે હંમેશા એક નયનરમ્ય, આપણને જોવું ગમશે, ત્યાં લોકોને આવવું ગમશે. સ્વચ્છતા જ્યાં હશે ત્યાં પ્રભુનો વાસ હશે. શા માટે? કારણ કે સ્વચ્છ આપણો મહેલો કે આપણું ઘર કે કોઈ પણ એ સ્વચ્છ રાખીશું તો ત્યાં ભગવાનને પણ પોતાને ખુદને આવવું ગમશે, એ ત્યાં આવીને બેસશે, ત્યાં વસવાટ કરશે. એટલા માટે કહેવાય છે કે સ્વચ્છતા ત્યાં પ્રભુતા, ત્યાં પ્રભુનો વાસ હોય છે. ઉદાહરણ તરીકે આપણે આપણી આસપાસનો જો વિસ્તાર સ્વચ્છ નહીં રાખીએ, મહેલો કે આપણું ઘર કે સોસાયટી તો સ્વચ્છ નહીં હોય તો તે ગંદકી ઘણી બધી બીમારીઓ લાવશે. એમ કહેવાય કે ઘણા બધા એવા રોગચાળા લાવશે, જેથી કરીને દરેક વ્યક્તિને તકલીફ રહેશે અને દરેક આસપાસ રહેનારા વિસ્તારના લોકોને એની એમ કહેવાય કે ખરાબ જે આવે છે એની દુર્ગંધ એને સહન કરવી પડશે અને એનાથી સ્વાસ્થ્યને નુકસાન થશે. એટલે પરિણામે છેલ્લે ગંદુ રાખીશું આપણે, ગંદકી ફેલાવીશું તો એની અસર આપણા લોકોને જ, આપણી આસપાસના લોકોને, આપણા ઘરના સભ્યોને કે એમને જ થવાની છે, ભયંકર બીમારીથી પીડાશે. માટે દરેક વ્યક્તિઓ પોતે જ્યાં પણ રહે છે ત્યાં પોતે એમનો રહેણાંક, એમનો વિસ્તાર, એમનું ઘર ખૂબ જ સ્વચ્છ રાખે, સુઘડ રાખે, જેથી કરીને આવનારા વ્યક્તિઓને ત્યાં આવવું ગમે, ત્યાં બેસવું ગમે અને કોઈ મોટો રોગચાળો, ગંદકી કે કંઈ પણ એવું એના લીધે ના ફેલાય. કારણ કે ગંદકી ઘણા બધા રોગોની જનની છે. જો ગંદુ રાખીશું આપણી આસપાસનો વિસ્તાર તો ઘણા બધા રોગો એવા છે, જીવલેણ રોગો છે, જેનાથી એમ કહેવાય કે દરેકના સ્વાસ્થ્યને નુકસાન છે. તો શા માટે આપણે આપણી આસપાસનો વિસ્તાર, આપણું ઘર, આપણી સોસાયટી, આપણો મહેલ્લો શા માટે ગંદુ રાખીએ? દરેક વ્યક્તિઓ સ્વચ્છતાનો આગ્રહ રાખો, સુઘડનો આગ્રહ રાખો અને સ્વચ્છતામાં દરેક વ્યક્તિઓ જોડાઓ. એવું જરૂરી નથી કે આપણી સોસાયટીના જે કોઈ સ્વીપર ભાઈઓ કે એ લોકો જે સ્વચ્છ રાખતા હોય છે એને પગાર આપીએ છીએ તો એ જ સ્વચ્છ કરે, એવું જરૂરી નથી. ક્યારેક ક્યારેક આપણે પણ ખુદ જઈએ અને એને સ્વચ્છ કરીએ.
પગારથી એ વ્યક્તિઓ સ્વચ્છ કરશે એ તો એનું કામ છે, તો એ તો કરશે જ, પણ આપણી સોસાયટી, આપણા ઘર માટે કે આપણા મહેલ્લા માટે આપણે શું કરીએ? તો આપણાથી કમસે કમ એટલું તો થાય જ કે આપણી આસપાસનો વિસ્તાર, આપણું ઘર, આપણો મહેલ્લો સ્વચ્છ રાખીએ. માત્ર ઘર જ નહીં દોસ્તો, આપણા વિચારોને પણ આપણે સ્વચ્છ રાખીએ. વિચારોની પણ ગંદકી ક્યાંય ખોટી ખરાબ ન ફેલાવીએ. આપણા વિચારોને પણ સ્વચ્છ અને સુઘડ રાખીએ, જેથી કરીને આપણા સત્કર્મોની સુવાસ બધે ફેલાય અને એમાંથી કંઈક વ્યક્તિઓ નવું શીખે અને એમાંથી આપણા જીવનમાંથી પ્રેરણા લે. માટે દરેક વ્યક્તિઓ આસપાસનો વિસ્તાર, મહેલો, સિટી કે ઘર એકદમ સ્વચ્છ રાખે, સાથે સાથે પોતાના વિચારો પણ એકદમ સ્વચ્છ રાખે. આવા જ એક સરસ મજાના મેસેજ સાથે દરેકને મારા જય માતાજી.